બધા વાણીઓમાં એ છેલ્લે આવે સંતો ભાઈ સાહેબ સાંભળે, આપણે જગત સંસારના લોકોને કહે છે, માનવ માત્રને કહે છે. એ તો એક વાણીનું એક મહત્વતા છે. સુનો મેરે સંતો, કે કબીર સાહેબ સંતોને સાધુઓને કહી જ ગયા છે, આપણને કહી ગયા છે, આપણને વાણી આપણા માટે રાખી ગયા છે. જે જાગેલા નથી, સૂતેલા છે, એવા માટે છે. શું કે છે? આસરો એક હરિભજન. અંતમાં ફરી ફરી વાત ત્યાં જ આવશે, હરિભજન હરિભજન. અમારા સદગુરુ મહારાજ બાપુ કે છે કલયુગમાં આપણે બીજું કાંઈ ન કરી શકશું. આ બધી ઊંચી ઊંચી વાતો, ઊંચા ઊંચા માર્ગો, જપ તપ ધ્યાન જે કરતા હોય એને પ્રણામ છે મારા. એ બધું નહીં, આ ઘોર કલયુગમાં થાય નહીં. એ તો પછી એમ જ બેઠા હોય ઘણા, બે કલાક બેઠો ને ત્રણ કલાક બેઠો ને એ બધા અમારા અહીંયા સત્સંગ ચાલે છે દાદા ભગવાનનું, એમાં ઘણા બધા આવા પ્રશ્નો, એટલે ઘણા કે હું બે કલાક બેસું ત્રણ કલાક, એ દીપકભાઈ છે, આ અમને સૂઝ નથી પડતી, મારું મન કંટ્રોલ નથી થતું ને એ બધા પછી આવા હોય. હરિભજન કરો ને એ તમારો પોતે સમય આવશે અંદર ડૂબકી લગાડવાનું. પેલે હરિભજન, પછી ભક્તિ, પેલે સગુણ સાકારને ઓળખો, હરિભજન ભક્તિ કરો, હરિભક્તિ હરિભજન કરો, આસરો એક હરિભજન. હા, બસ એક વાણી આજે પૂરી. હા હા હા, હરી હરી હરી. રામની રાજા નહીં રે મારા નાથની રાજા નહીં, આટડીએ આટડીએ કેમ રે વાસા ભાઈ રે મારા રામની રાજા નહીં, હે મારા દેવની રાજા નહીં, મારા રામની રજા. આ એવું આટડી કીધી, સાંભળજો, આઠ કીધા ને ઓલા આટડી, એની રજા નથી મારા વાલાની, હવે આમાં કેમ રહીએ અમે? એ ઓનું આકલ આવી જશે, એની આકલ આવી જશે, એની આકલ આવે એના પહેલા આપણે જાગી જઈએ ને ફરી ફરી બધી એ જ વાણીઓમાં વાતો એ જ આવશે, એ જ શબ્દો આવશે, પણ આપણે જાગીએ તો ના. રામની રજા નહીં, મારા દેવની રજા નહીં, મારા નાથની રજા નહીં, હાટડીએ કેમ રેવાશે ભાઈ? પછી આપણે શું કહેવાય, જાગ્યા નહીં અને પછી આકલ આવી ગઈ એટલે ભાઈ ઘડીએ નહીં રહે. જેમ હમણાં ભજનમાં એ ઘડીએ ન રહે, હાલો હાલો ટાઈમ થઈ ગયો સમય એમ.
પછી બેસવા સારું હાટડી કીધી, હાટડી ખરી થઈ. બેસવા સારું હાટડી કીધી, હાટડી ખરી થઈ. તેડા આવ્યા શ્રી રામ ના ત્યારે, તેડા આવ્યા શ્રી રામ ના ત્યારે હાટડી પાડી ગઈ. હાટડીએ હટાડીએ કેમ રે વાસે ભાઈ રે મારા રામની રાજાની, એ મારા દેવની રાજાની. જ્યારે બોલાવો આવશે ત્યારે મારા વાલા જરા રહેવા નહીં દે તમને. બેસવા સારું હાટડી કીધી. એ આપણો અંતરનો અંશલો, એને પરમહંસ જ્યારે બોલાવે, આત્માને જ્યારે પરમાત્મા બોલાવે, જેમ આપણે બાપને દીકરો બોલાવે તો જવું પડે ને. આજકાલના દીકરાઓ છે ઘણા એવા છે કે બાપા દસ વાર બોલાવે, માંડા ચટા એવા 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 નહીં. બાપ બોલાવે, સુપુત્રો હોય સુપુત્રો, કુપુત્ર ને એવો હોય તો એ તો છે, કારણ કે એનો બાંધેલો છે, એ એનો સગો છે. આપણો આપણે એમ સમજીએ આપણો આ તો એ તો આપણે ભાડે ભાડે આપણે ભાડે છીએ તો શું એ ભાડે રેવાય ને ભાડું તો ક્યારે આલ્યો છે? તો પછી બેસવા સારું હાટડી કીધી, હાટડી ખરી થઈ. અને તેડા આવ્યા, હાલો હાલો, નોટિસો નીકળી ગઈ, એ તમારી વિચા મળી, હવે હાલો એમ, હાલો હાલો હાલો. પછી હાટડી પડી ગઈ, હાટડી ગઈ ગઈ, પૂરું થયું. મેં હમણાં જે વાત કરી આગલી વાણીમાં, જમ જરાયું ઢોલીએ બાંધ્યા એ જરા મારણ નહીં. જમ જરાયું ઢોલીએ બાંધ્યા જરા મારણ નહીં. સાંભળજો, આપણે તો એક માથા વાળો, ઓલો દસ માથા વાળો, દસ મસ્તક ને વીસ ભુજાણો આપણો, બે હાથેના વીસ હાથ, દસ મસ્તક હતા. દસ મસ્તક ને વીસ ભુજાણો, એ ઓલો રાવણ રહી શક્યો નહીં. અટડીએ હે અટડીએ કેમ રે વાસે ભાઈ રે મારા રામની રાજાની, હે મારા શ્યામની રજાની, શ્યામની રજાની.
કેવો બળવાળો, મેં જે હમણાં વાણીમાં કહું છું હંમેશ, ઓહો, જરા જરાયું એ બધા ઢોલીએ બાંધ્યા નવગ્રહોને ને બધાને. સૂરજ ચંદ્ર તો એની ચોકી કરતા, તો નવગ્રહ ઢોલીએ બાંધ્યો. જરા મને વૃદ્ધાવસ્થા ના આવડે, મરણ મને ના આવડે, મરું નહીં. જેમ શું કે ઓલા હરણા હરણાકાંશ પ્રહલાદના પિતાશ્રી જે કહેતા હતા, હું જ છું, એવું વરદાન લઈ લીધો હતો કે હું દિવસે ન મરું રાતે ન મરું, એ જ વાત. એવું મરણ મને જલ્દી ના આવે ને હું મરું જ નહીં. એ બધાને જેણે કંટ્રોલ, આમ જમલોક યમ રાજા બધાને એને જેણે નોકર રાખ્યા હતા, એવો એવો રાવણ, એની વાત થાય છે. એ પણ રહી નથી શક્યો, એ તો હાલ્યો, આખર તો ગયો, અભિમાનમાં અહંકારમાં ગયો. યાદ કરો ને, દસ મસ્તક ને વીસ ભુજાળાને આપણે શું બે હાથવાળાને એક મસ્તક માથાવાળા આવડા હોબાળા કરીએ, નાટકવાળા કરીએ છીએ, ધીંગાણા કરીએ છીએ, હે ઓ શું કે ઉધમ પછાડા કરીએ છીએ. તે કઈ કઈ શું વિષાદ કઈ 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 ખેતરની મોડીઓ છો તમે? જુઓ, યાદ કરો. પછી ઊંચી મેળીને આજે બજારું કા સુખ મારાયો સુઈ, ઊંચી મેળીને આજે બજારું કા સુખ મારાયો સુઈ. આ જમણા આવીને ઝાલ્યો ત્યારે, જમણા આવીને ઝાલ્યો ત્યારે એ લાવ શક્યો ન લઈ આટડીયા, આટડીએ કેમ રે વાસા બૈરે મારા રામની રાજાની, એ મારા નાથની રજાની. આહા, ઊંચી મેળીને આજે આ રાવણ હતો. અત્યારના રાવણ ઘણા છે ભાઈ. જો આ તો આવા હોય ને, જે મેં હમણાં જે વાતો કરી એ વાતો કહું છું, એવા હોય ને એ જે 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 કેટેગરીમાં આવતા હોય એ પોતાને સમજ, બધા એને ન સમજતા એવું. હા, તમે એવા નથી તો નથી, બસ. તો પછી મારી વાણી નથી, આ તો સંતોની વાણી છે કે ઊંચી મેળીને આવા ઘણા ઓ મેળી મોલાતું ને બંગલા વાળા, ઓહો સુખમાં હોય કર્યા પડે. આપણે ઘણાનો પેટ જો તો આ પેટ પેટ મોટા ને પેટ મોટા ભાઈ, મને મને ખરેખર નથી ગમ્યો. ઓ આપણે ન ગમ્યો.
નાના ઓહો પેટ એટલે કેવા પછી ઊંચી મેળીને આજે ઝરૂખા ઝરૂખાઓ અગાસીઓમાં ઝરૂખા તમે મેલ મેળીઓ જો અત્યારે ઘણા એવા બંગલાઓ બનાવે છે, એમાં સુખમાં ઓ હું તો મને તો કાંઈ નતા, હું તો પૈસા વાળો રૂપિયા વાળો સાહુકાર, મારા જેવો કોઈ નહીં, એવા પડ્યા ઊંચી મેળીને આજે ઝરૂખા. એ ભૂલ્યો ફર્યો ને ભૂલો સૂત્યો, એવા એવા અભિમાન અહંકારી, એમાં કોઈને હાલવા ન દે એમ એવા. પણ જ્યારે ઓલી અકલ આવી, આ હા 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 હા, જમણા આવીને ઝાલ્યો ત્યારે તો કોઈનો સગા નથી થતા, કોઈના નહીં. તમે પછી જેટલા બી પેલે કીધું એમ અબજો રૂપિયા, તમારી જેટલી બી સંપત્તિ સંપત્તિ ધન દોલત, અત્યારે શું કહે એટલે પ્રોપર્ટી, એ બધી તમે એની પાસે ઢગલા કરો, મારા વાલા ધાત નડે. મને એક પછી એક છે એક એટલી નાની એવી કથા, એક હતો આટલા દઉં તેટલા દઉં, આટલા ઘડી રેવા દઉં, આટલા કલાક રેવા દઉં, એક ઘડીએ રેવા નહીં દઈએ તને. હાલ આકલ અમારા અમારા મહારાજા બોલાવે છે, અમે અમારા રાજાને એની એની એને હુકમમાં અને આના ઓર્ડરમાં રહેવાવાળા છીએ, માટે હાલ એ લાવ ન લઈ શક્યો. આ પડ્યો હતો આમ દારૂ પી મટન મચ્છીઓ ખાઈ અહંકારમાં ઓલી શું કે ઘણા માથે ચડાવે છે એ કેટલું પછી ઓ બર્ગરો ને નૂડલ ને મોમોસ ને ડોગ્સ ને એ બધા ખાઈ પીને આમ પડ્યો રહ્યો ઊંચી મેળીને અજબ ઝરૂખામાં. એને એમ કે મારે મરવું નથી, પણ જ્યારે હાકલ આવી ત્યારે પછી કે મને હવે રહેવા દ્યો ને, ના રે હું આવે તો એ સમય ગયો, તું તું તારી જેટલી પ્રોપર્ટી બધી આમાં રહેવા નહીં દે તને, એક ઘડી પણ રહેવા ન દે. જે મેં આગલી વાણીમાં કીધું એમ. <laughs> માટે ધર્મના કામમાં ઢીલ ન કરવી, વેળા જાય છે વહી. માય તું ત્યાં સુધી કાંઈક કરી લે, એ ધર્મના કંઈક કર્મ સત્કાર કરી લે, એ મુઆ દાન પુણ્ય કરી લે, એક એક મુઠ્ઠો ન થા, આપ સુખી ને ઘર સુખી જેવા ન થા. એ મુઆ તું જાગી જા, એ કાંક દે, એક એક આમ કર, એ ક્યાંક જઈને ક્યાંક સેવા કર, તો તો તું તારા જેવા એવા કેટલા કરોડપતિ, અબજોપતિ, ઉદ્યોગપતિ, સાહુકારો એક દિવસ જા ગુરુદ્વારામાં, જય મારા ગ્રંથ સાહેબની, ગુરુદ્વારામાં જાય, જય હો મારા ગુરુદ્વારાની. આજે રવિવાર છે એટલે હો. એ મોટા મોટા રૂપિયાવાળા પણ આમ ચંપલો દર્શન કરનારાઓ અને ચંપલ તમે પગમાં પહેરો, એ મારા વાલા પોતાના હાથોથી ઉપાડી ઉપાડીને સંભાળી રાખે, એવી સેવા કરને ક્યાંક જઈને એ કરને. પોતાની ચંપલ નથી ઉપાડતું તો બીજાની શું ઉપાડીશ? જાઓ શીખમાં, જાઓ ગુરુદ્વારામાં, શીખ સમાજને જુઓ અને ધર્મને જુઓ મારા વાલા. આપણા તો કામ નથી કામ. એ ખોટા હિન્દુ ધર્મના ઝંડા લઈને નીકળી પડ્યા છો. અમે હિન્દુ, અમે હિન્દુ, રેવાડે રેવાડે. એ તમે જુઓ, હજી ખબર પડે કે સેવા ને ભક્તિ કોને કહેવાય. વાહેગુરુ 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 કા ખાલસા વાહેગુરુ. બોલે સોનિયાલ સત શ્રી અકાલ. વાહેગુરુ કા ખાલસા વાહેગુરુ કી ફતેહ. આહા, શું આપણે સેવાઓ કરે મારા વાલા. આહા, એ લંગરમાં પણ આમ લંગર એટલે આપણે ભોજન, આપણે જે અન્નક્ષેત્રમાં જમાડે, મોટા મોટા બહેનો, માતાઓ, આ ભાઈઓ, અહંકાર ન મળે, પોતે પીરસતા હોય. આપણે રોટલો ઘણા આમ એમ આમ નાખી દે ને ઓલું કરે ને એ નહીં, આપણે આમ હાથમાં આમ લઈએ તો રોટલો આપે, બે હાથ આમ કરવા પડે તો રોટલો આપે આપણને હાથમાં, ન તો ના આપે. એ કે આમ લ્યો ભાઈ રોટલો. હું તો જાઉં છું મારા વાલા ગુરુદ્વારામાં મારા ગ્રંથ સાહેબના દર્શન કરવા, સંકીર્તન ભજન સત્સંગ સાંભળવા હું જાઉં છું, સમય મળે ત્યારે. તો માટે વેળા જાય છે ભાઈ, આવી સેવાઓ પુણ્યના કામ ધર્મના કામ કરી લે, એ કોકને કામ આવ, મદદરૂપ થા, સહાયરૂપ થા, એ કોઈકના દર્દ દુઃખ મટાડ મારા વાલા. દાસી જીવન સંત ભીમના ચરણે, એ દાસી જીવન સંતો ભીમના ચરણે, નામની ના વાતો થઈ આટડીએ, એ આટડીએ કેમ રે વાસે ભાઈ રે માઈ રણાસની રાજાની, હે મારા દેવની રાજાની, મારા નાથની રાજા નહીં નહીં નહીં. દાસી જીવન સાહેબ કહે છે, નામની નોબત થઈ, મારા હરિભજનની નોબત થઈ. નામની નોબત, નામ હરિ નામ, નામ સદગુરુ નામ, નામ મારા સંતોનું વાણ, સંતોના મંત્રોને વચનો. બીજું નામ કયા? એ આ તમે તમારા નામને ભૂલાવી દે. આ નામની વાત, આપણા નામની વાત નથી કરતા. આ નામ હરિ નામ, હરિભજન, નામની નોબતું થઈ, હાટડીએ કેમ રેવાશે ભાઈ, મારા રામની રજા. બસ, તો આજે આપણે આ બે વાણી લીધી, આપણો સમય પણ થઈ ગયો, માટે આજે આપણે સંતવાણીને વિરામ દઈએ. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય, સદગુરુ કુલ ગુરુ ભગવાન કી. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. હરિઓમ. આજે આપણે અમારા ભત્રીજી, અમારા સાલા સાહેબ આત્મારામભાઈ રોસિયા, એમની સુપુત્રી સ્વર્ગસ્થ રાધિકાબેન આત્મારામ રોસિયા મહેશ્વરી, એમની આજે છ માસિક એક પુણ્યતિથિ, નિર્વાણ તિથિ, કારણ કે આત્મા ગઈ એટલે નિર્વાણ તિથિ, એ નિમિત્તે આજે આપણે આ વાણી લેશું. અને આપ પણ આ વાણીને, આ ભજનને, ભજનોને ધ્યાનથી સાંભળજો, કારણ કે એક દિવસ આપણે પણ જવું છે એ નક્કી સમજજો. માટે એક એક શબ્દ આ ભજન વાણીના સાંભળજો, સમજજો અને આચરણમાં ઉતારજો. એ આપણે શ્રદ્ધાંજલિ, હૃદયાંજલિ એ દીકરીને આપણે આપીએ અને આપણે આપણા જીવનમાં પણ આ વાણીઓને ઉતારીએ એવી એક મારી મેચ્છા. હરિઓમ.